વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર ફર્સ્ટ રાઉન્ડની જાહેરાત થઈ ગઈ છે ચોઇસ ફિલિંગની. મોક રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થયું અને તરત ફર્સ્ટ રાઉન્ડ આવી ગયું. એડમિશન કમિટી એકદમ ઝડપથી બધું કામ કરવા ઈચ્છે છે. એક તરફ આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ આપી, એક તરફ એમબીબીએસ બીડીએસનું રજિસ્ટ્રેશન ચાલુ છે, કેન્સલેશન ચાલુ છે. મોક રાઉન્ડનું રિઝલ્ટ આજે જ ડિક્લેર કર્યું અને આજે જ ચોઇસ ફિલ આપી દીધી. એટલે એકદમ ઝડપથી બધું કામ કરવા ઈચ્છે છે. તો જો કોઈ વખત એવું થાય છે ને કે સર્વર બરાબર અપડેટ થયું ના હોય તો ચોઇસ ફિલિંગ થઈ શકતી નથી. એટલે હમણાં ને હમણાં બધા લાગી નહીં વળવું, આયુર્વેદ હોમિયોપેથ પર પણ અને પેરામેડિકલમાં પણ. તમે ફક્ત તમારી ચોઇસ લિસ્ટ બનાવો, આવતીકાલે કરજો, પરમ દિવસે કરજો, ઘણા દિવસ છે, 10 તારીખ સુધી જેવું છે, ઘણા દિવસ છે. તમે શાંતિથી આરામથી કરજો. એવું નથી તમે પહેલાં કરશો તમને પહેલે મળશે, બધાને રેન્ક અનુસાર જ મળવાનું છે. હવે જો એક ખાસ વાત જે તમારે જાણવા જેવી છે એ શું છે કે આ જે કોલેજો છે, BSc nursing, GNM, ANM, BPT, BSLP, BOP, BO, BOT, BNYS, એની જે મેનેજમેન્ટ કોટાની જે સીટ હતી ને તે કોલેજોએ એડમિશન કમિટીને સુપુર્દ કરી છે અમુક કોલેજોએ. તો જેમણે સુપુર્દ કરી છે એમની ફીસ ગવર્મેન્ટ કોટાની જ રહેશે, એમની ફીસ મેનેજમેન્ટ કોટાની નહીં રહેશે. પણ અહીંયા લખેલું હશે મેનેજમેન્ટ સીટ. જો શું લખે છે? આ અભ્યાસક્રમો માટેની મેનેજમેન્ટ કોટાની બેઠકો પ્રવેશ સમિતિને સુપરત કરવામાં આવેલ છે. તો આ બેઠકો ચોઇસ ફિલિંગ દરમિયાન અલગથી સરકારી કોટામાં સુપરત કરેલ મેનેજમેન્ટ સીટ તરીકે દર્શાવવામાં આવશે. એટલે જ્યાં આવું લખેલું હોય એ તમે બિંદાસ ભરી શકો છો ગવર્મેન્ટ કોટાની ફીસમાં. આ બેઠકો માટે ફી સ્ટ્રક્ચર સરકારી કોટાની ફી મુજબ જ રહેશે. ભલે ત્યાં લખેલું આવશે મેનેજમેન્ટ સીટ, પણ એની ફીસ સરકારી કોટાની જે હોય, ગવર્મેન્ટ કોટાની, એ જ રહેશે. હા, આ બેઠકો પર પ્રવેશ મેળવનાર અનુસૂચિત જનજાતિ એસટીના વિદ્યાર્થીઓને ફ્રી શિપ કાર્ડનો લાભ મળશે નહીં. એટલે ફ્રી શિપ કાર્ડનો લાભ લેવો હોય તો ફક્ત તમારે જીક્યુમાં જ એસટી વિદ્યાર્થીઓએ ચોઇસ ફિલિંગ કરવાની, આ મેનેજમેન્ટ લખેલું હોય એમાં કરવાની નહીં. અને વેબસાઇટની મુલાકાત લઈ લો, ત્યાં બીજી માહિતી આપી છે, એ માહિતી જોઈ લો. અહીંયા પ્રથમ રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ભરવા માટેની માહિતી અહીં ક્લિક કરો, પહેલી લાઇનમાં જ છે, એના પર ક્લિક કરશો એટલે બધી માહિતી આવી જશે. યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે કરવાનું છે. પણ હંમેશા યાદ રાખો, કોઈ પણ જગ્યાએ ચોઇસ ફિલિંગ ચાલુ થાય, રજિસ્ટ્રેશન ચાલુ થાય, તરત જ કોઈ દિવસ નહીં કરવું. કેમ કે વેબસાઇટ અપડેટ થતાં, સર્વરને બરાબર થતાં, કોઈને કંઈ પ્રોબ્લેમ રહી ગયો હોય, એમાં વાર લાગે છે. ઓલવેઝ એક દિવસ પછી કરો, 2 દિવસ પછી કરો, ઘણો સમય હોય છે. એવું નથી કે તમે ચોઇસ આજે કરશો તો હમણાં જ તમને એડમિશન મળવાનું છે. પહેલે કરો કે છેલ્લે કરો, તમારો જે રેન્ક છે તે અનુસાર જ મળવાનું. હા, એટલું કે જે લાસ્ટ ડેટ હોય એના એક દિવસ પહેલે પતાવી દેવાનું. એક દિવસ પહેલાં પતાવો, 2 દિવસ પહેલાં પતાવો, ચાલે. પણ જ્યારે ચાલુ થાય ત્યારે જ કરી નાખવું કંઈ જરૂરી થોડી છે.
હા, તમે અભ્યાસ કરો, તમે ચોઇસ લિસ્ટ જુઓ, કોલેજની લિસ્ટ જુઓ, જે અપડેટ થઈ છે બધી લિસ્ટ જુઓ, એમાંથી તમે તમારી પસંદગીની કોલેજો છૂટી પાડો અને પછી ધ્યાનપૂર્વક આરામથી ચોઇસ કરો, બરાબર? એટલે આજે ને આજે ઉતાવળ કરશો નહીં. કાલે કરો, પરમ દિવસે કરો, 10 તારીખ પહેલાં, 8 તારીખ સુધી કરો ને, કોઈ પ્રોબ્લેમ નહીં. ઓકે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.